Jamnagar છોટા કાશીના નામથી પ્રચલિત છે, પરંતુ જાણવા મળ્યું છે કે અહીં દરરોજ બે હજારથી પણ વધુ અબોલ જીવોનો કતલેઆમ થઈ રહ્યો છે. એક તરફ દાદાનું બુલડોઝર ગરીબ અને નિસહાય લોકોના મકાનો પાડી રહ્યું છે અને બીજી તરફ ગૃહમંત્રી નિવેદન આપી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે ગુજરાતના જામનગરમાં ગેરકાયદેસર કતલખાના ધમધમી રહ્યા છે. આજે વાત એ કરવી છે કે અમારી પાસે એક પ્રેસ not આવી છે જેમાં જામનગરના તમામ તંત્રને કિશન નથવાણી દ્વારા જામનગરમાં ગેરકાયદેસર ચાલતા ત્રણ કતલખાના કે જે એલટી એજન્સી, એએન એન્ટરપ્રાઇઝ અને સેફ એન્ટરપ્રાઇઝ જે અનઅધિકૃત રીતે ચાલી રહ્યા છે, જેને બંધ કરાવવા દસ દિવસ પહેલા અરજી કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી સરકારનું એક ચકલું પણ કતલખાના તરફ ફરક્યું નથી. બીજી વાત એ પણ કરવી છે કે છેક કલકત્તાથી જામનગરમાં ચાર કન્ટેનર ભરી સસલા કોઈએ મંગાવ્યા, જે જીવદયા પ્રેમી લોકોએ પકડ્યા, પણ કોણે મંગાવ્યા ત્યાં સુધી પોલીસ કેમ પહોંચી શકતી નથી? શું છે સમગ્ર ઘટના, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, હું sanjay ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. છોટા કાશી એટલે કે જામનગરની હાલત એવી થઈ ગઈ છે કે જો તમારે કોઈ સાચી રીતે ધંધા કરવા હોય તો પરમિશન લેવા માટે ધર્મના મોટા ધક્કા ખાવા પડે, પરંતુ જો તમારે કતલખાનું ચલાવવું છે તો તમે કોઈ પણ કાયદાનું પાલન ન કરો તો પણ ચાલશે, કારણ કે આ હિન્દુવાદી સરકાર ચાલી રહી છે એટલે કદાચ આવું થતું હશે. મને તો કાંઈ નથી સમજાતું આ વિષય પર અને અમારે એમાં પડવું પણ નથી. અમે હંમેશા વાત કરીએ છીએ સચ્ચાઈની અને વાત હંમેશા બંધારણીય કરવાની હોય છે. hindu હોય કે મુસ્લિમ હોય કે કોઈ પણ ધર્મના લોકોના મકાન પાડવાના હોય તો એ ગરીબ લોકોને સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી જ દેવી પડે. અને જ્યારે ગરીબ લોકોના મકાનો ધ્વસ્ત થતા હોય કારણ કે એ ગેરકાયદેસર છે તો પછી પૈસાદાર અને વગવાળા એ લોકોના કતલખાના બંધ કરવા પણ પડે જે ગેરકાયદેસર છે. એ સરકારની નૈતિક જવાબદારી છે, પછી એ સરકારમાં કોઈ પણ પાર્ટી બેઠી હોય, અમદાવાદના રબારીવાસ હોય કે કેશવનગર હોય કે પછી Dwarka કે સોમનાથ વેરાવળ હોય, જ્યાં પણ ગેરકાયદેસર વસાહતો પાડવામાં આવી છે એ લોકોને સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી જ દેવી જોઈએ. પછી એ કોઈ પણ સમાજના હોય, કોઈ પણ ધર્મના લોકો હોય, સરકારે બધાને એક નજરથી જોવા જોઈએ. જામનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી ધમધોકાર કતલખાનાઓ ચાલી રહ્યા છે અને વર્ષોથી જીવદયા પ્રેમી લોકો આ મુદ્દા પર લડી પણ રહ્યા છે. ત્યારે એવો જ એક બનાવ સામે આવ્યો છે જેમાં જાગૃત નાગરિક કિશન નથવાણીએ જિલ્લા કલેક્ટરને સંબોધીને એક અરજી કરેલ છે, જે અરજી અગિયાર એક બે હજાર પચીસના રોજ કરેલ છે, જેમાં નકલ રવાના પણ અલગ અલગ વિભાગમાં આપેલ છે, જેમાં અગિયાર ઓફિસોમાં નકલ રવાના પણ કરેલ છે.
પરંતુ કિશન નથવાણી તરફથી જાણવા એ મળે છે કે હજુ સુધી આ બાબતમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. ટોટલ ત્રીસથી ઉપરના નિયમોનું આ KATALKHANA ઉલ્લંઘન કરી રહ્યા છે, પાલન નથી કરી રહ્યા. જેમાં હું આપને અમુક અમુક મુખ્ય મુદ્દા જણાવી દઉં તો હાલમાં gujarat હાઈકોર્ટ દ્વારા તારીખ અગિયાર ચાર બે હજાર ત્રેવીસના રોજ પીઆઈએલ નંબર એકસો તેત્રીસ ઓબ્લિક બે હજાર એકવીસના હુકમનો પણ ઉલ્લંઘન થઈ રહ્યો છે. ત્યારે આજે ગૃહમંત્રીને પૂછવું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તમારું સ્લોગન ખૂબ ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવે છે, જેમાં વ્યૂ પણ ખૂબ મળે છે, પણ વાસ્તવિકતાથી આ તમારું સ્લોગન ખૂબ દૂર છે, કારણ કે હાઈકોર્ટનું પણ આ કતલખાનાના માલિકો સાંભળી નથી રહ્યા. તો આ ખૂબ ભયંકર બાબત છે. માત્ર હાઈકોર્ટનું જ નહીં, પરંતુ આ અરજીમાં એ પણ લખેલ છે કે આ કતલખાનાના માલિકો સુપ્રીમ કોર્ટનું પણ નથી માની રહ્યા. ત્યારે સવાલ એ થાય કે એલટી એજન્સી, એન એન્ટરપ્રાઇઝ અને સેફ એન્ટરપ્રાઇઝ આજે ગેરકાયદેસર ચાલતા કતલખાનાના માલિકો છે, એના પર કયા મોટા માથાઓનો હાથ છે? એ ખૂબ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા સિવિલ નંબર ત્રણસો નવ ઓફ બે હજાર ત્રણ અને ત્રણસો ત્રીસ ઓફ બે હજાર એક, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર ત્રેવીસ આઠ બે હજાર બાર, દસ દસ બે હજાર બાર, સત્તર આઠ બે હજાર તેર અને એક દસ બે હજાર ચૌદ આ ઓર્ડરનો પણ ઉલ્લંઘન થઈ રહ્યો છે. હું આજે હજુ અમુક જ મુદ્દાઓ જણાવીશ, કારણ કે એટલા બધા નિયમોના ધજિયા આ કતલખાનાના માલિકો ઉડાવી રહ્યા છે કે જો બધા નિયમોની વાત કરીશું તો આપણો વિડીયો બે કલાક પણ પૂરો નહીં થઈ શકે. એમાં ખાસ કરીને જે જગ્યા પર કતલખાનું બનાવવામાં આવે છે તે જગ્યા નોન એગ્રીકલ્ચર હોવી જોઈએ. કતલખાનાનું જે બાંધકામ છે એ ફસાઈના નીતિ નિયમ મુજબ બાંધકામ કરવામાં આવેલ હોવું જોઈએ, જેમાં પશુઓનો rest yard, medical checkup room, slaughter room, laboratory, postmortem room, packaging room, cold storage room, sick animal yard વગેરેનો સમાવેશ થતો હોય છે. મ્યુનિસિપલ કમિશનર અથવા ચીફ ઓફિસરની એનઓસી પણ નથી એવું પણ અરજીમાં સ્પષ્ટ લખેલું છે. તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતી હોય તો પછી આપણે શું વિચારવાનું? જો અરજી કરનારની આ વાત સાચી હોય તો પછી હવે સમગ્ર જીવદયા પ્રેમી લોકોએ જાગવાની જરૂર છે અને જે hindu જાગો hindu જાગોના નારા લગાવતા હતા એને પૂછવાની જરૂર છે કે ભાઈ અમે જાગી ગયા, ચાલો હવે આ KATALKHANA બંધ કરાવો. અરજીમાં તો એ પણ લખ્યું છે કે આ કતલખાનાઓ પાસે મહાનગરપાલિકાની પણ કોઈ પ્રકારની મંજૂરી નથી. સ્લોટર હાઉસ જે કેટેગરીમાં આવે છે તે રેડમાં આવે છે, જે અંગે જીપીસીબી પાસેથી સિટી અને સીટીઓની પણ મંજૂરી મેળવેલ નથી. અને ખાસ જે મહત્વનું છે કે જીપીસીબીનું એનઓસી જે પણ આ કતલખાનાઓ પાસે નથી, અને રોજના બે હજાર કરતાં પણ વધુ પશુઓ કતલે આમ થઈ રહ્યા છે, એટલે કે મહિનાના છ હજાર અને વર્ષના સાત લાખ વીસ હજાર પશુઓ કપાઈ રહ્યા છે. ત્યારે ક્યાં છે હિન્દુવાદી સરકાર? કારણ કે ભાજપના પેજ પર માત્ર મુસ્લિમોના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પોસ્ટ છે અને માહોલ hindu અને મુસ્લિમોનો ઊભો કરવામાં આવી રહ્યો છે, તો પછી આ પૈસાદાર મુસ્લિમોના KATALKHANA કેમ ધમધોકાર ચાલી રહ્યા છે? એનો જવાબ છે સરકાર પાસે કે પછી માત્ર ગરીબોને જ હેરાન પરેશાન કરવાના છે, પછી એ hindu હોય કે મુસ્લિમ. અને આ તો માત્ર જામનગરની જ વાત છે, તો વિચારો કે સમગ્ર gujarat અને ભારતની હાલત શું હશે? કે પછી અહીં મોટા માથાઓ વધુ છે એટલે મોટા આશીર્વાદ અને મોટા ગોરખ ધંધા ચાલે છે, એ હવે જનતાએ વિચારવાનું છે. અને એક કતલખાનું તો એવી જગ્યાએ હાપામાં ચાલી રહ્યું છે કે જ્યાં બાજુમાં રેસિડેન્ટ વિસ્તાર છે અને ત્યાં એક મંદિર પણ છે, ત્યાં KATALKHANA ચાલી રહ્યા છે. gujarat સરકાર દ્વારા તારીખ ત્રણ બે બે હજાર ત્રેવીસના રોજ ક્રમાંક ફૂડ સેફ્ટી નીતિ ઘડતર ઓબ્લિક બે હજાર બાવીસથી પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે, જેમાં સ્લોટર હાઉસના સંદર્ભમાં જિલ્લા કક્ષાએ સબ કમિટીની રચના કરવાની હોય છે તથા રાજ્ય કક્ષાએ સ્ટેટ સ્લોટર હાઉસ કમિટીની રચના કરવાની હોય છે, જે નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા ચુકાદો આપવામાં આવે છે. તેનું કોઈ પણ પ્રકારનું પાલન નથી કરવામાં આવી રહ્યું. અરજી કરનાર કિશન નથવાણીનું કહેવું છે કે અધિકારીઓ ગોળ ગોળ વાતો કરી રહ્યા છે અને જાણે કતલખાનાઓને સપોર્ટ કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે, કારણ કે અધિકારીઓ એમ વાત કરી રહ્યા છે કે આ લોકો પાસે લાયસન્સ છે, પરંતુ ખરેખર આ કતલખાનાઓ પાસે માંસ વેચવાનું લાયસન્સ છે, કાપવાનું નથી. આ વિષય પર સમગ્ર જામનગરના જાગૃત અને જીવદયા પ્રેમી લોકોને અધિકારીઓ જાણે ગુમરાહ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે કોઈના ન્યાય માટે વાત કરી રહ્યા હોય ત્યારે પણ hindu મુસ્લિમના ચશ્માથી વિડીયો જોનાર અને મન ફાવે તેવી કોમેન્ટ લખનાર એ કટ્ટરવાદી લોકોને મારે કહેવું છે કે તમે કોઈ પણ ધર્મમાં માનતા હોવ, પરંતુ જ્યાં સુધી ન્યાયના ચશ્માથી કોઈ વસ્તુ નહીં જોવો ત્યાં સુધી તમે જાગૃત નથી, એ વાત સમજી લેવાની છે. મેં જ્યારે બેટ Dwarkaના લોકો માટે વાત કરી હતી ત્યારે અમુક લોકોએ એ વિડીયો hindu મુસ્લિમના ચશ્માથી જોયો હતો, જે આપણા દેશ માટે યોગ્ય નથી. તમે hindu હોવ કે મુસ્લિમ, જ્યારે કોઈ પણ મુદ્દા પર વાત કરવાની હોય ત્યારે એ મુદ્દામાં ન્યાયની વાત કરવી જોઈએ, જે સાચો માનવ ધર્મ છે. અને સનાતની હંમેશા ન્યાયની જ વાત કરે, એ ક્યારેય કોઈને ધૃણાની નજરથી ન જોઈ શકે, એ જ સાચો સનાતની છે. હવે મારે જામનગરની જનતાને એ પૂછવું છે કે ખરેખર જે રીતે અરજી કરવામાં આવી છે, જો એ અરજી સાચી હોય તો પછી દરરોજ બે હજાર પશુ છોટાકાશીમાં કપાઈ રહ્યા છે અને વર્ષમાં લાખો પશુ જામનગરની ધરતી પર કપાઈ રહ્યા છે અને એ ગેરકાયદેસર KATALKHANA ચાલી રહ્યા છે, શું એ ચાલવા દેવાય?
અને એના માટે શું કરવું જોઈએ એ જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ ગેરકાયદેસર ચાલતા KATALKHANA પર શું એક્શન લેશે અને ક્યારે લેશે. પરંતુ આજે બે હજાર પશુનું માંસ છે એ ખરેખર ક્યાં જાય છે એ અમે તપાસ કરીને જનતા સુધી પહોંચાડવાની જરૂર કોશિશ કરીશું. બીજી વાત કે હમણાં જ જીવદયા પ્રેમી લોકોએ, જેમાં આશુતોષ પાઠક અને એમના ગ્રુપે ચાર કન્ટેનર પકડ્યા અને જાણીને તમે પણ ચોંકી જશો કે કન્ટેનર સસલાથી ભરેલા હતા અને તમામ સસલા કતલખાને જઈ રહ્યા હતા. કતલ કરવા માટે છે કલકત્તાથી ચાર કન્ટેનર ભરી સસલા મંગાવવામાં આવ્યા હતા. એ કોણે મંગાવ્યા હતા અને એ લોકો કોણ હતા એનો કોઈ અત્તો પત્તો પોલીસને લાગ્યો જ નથી, પરંતુ એ તપાસ જીવદયા પ્રેમીઓએ કરી લીધી અને અમે આશુતોષ પાઠકનું એક ઇન્ટરવ્યૂ કરશું જેમાં આ વિષય પર સંપૂર્ણ માહિતી તમને મળશે. ત્યારે સવાલ એ છે કે જામનગરમાં ચાર કન્ટેનર ભરી સસલા મંગાવ્યા હતા એ લોકો કોણ હતા? શું પોલીસ એ લોકો સુધી પહોંચી નથી શકી? પણ જીવદયા પ્રેમી લોકો પહોંચી શક્યા ત્યારે હવે પોલીસ પાસે શું આશા રાખી શકીએ એ પણ વિચારવાનું રહ્યું. શું આ માસૂમ સસલાના કતલ કરનારા પર રાજ્યના ગૃહમંત્રી કોઈ ટિપ્પણી કરશે કે બોલશે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો? અને રાજ્યના ગૃહમંત્રીને એક સવાલ કે છોટા કાશીમાં ચાલતા ગેરકાયદેસર KATALKHANA પર ક્યારે ક્યારે કાર્યવાહી થશે? જય સનાતન, જય હિન્દ.